આખો સમાજ અને વ્યક્તિ જવાબદારીથી દૂર ભાગતા હોય છે. આ વસ્તુ એક સમાજમાં કાયમ માટે જોઈ છે, ઘરમાં જોઈ છે, વ્યક્તિગત જોઈ છે કે ગમે ત્યાં જોઈ છે. માણસ જવાબદારીથી દૂર ભાગે, હંમેશા જવાબદારીથી દૂર ભાગે. તો જવાબદારીથી બિલકુલ દૂર ભાગશો જ નહીં. તમને જેમ જેમ જવાબદારી લેશો ને એમ એમ મજા શરૂ થશે, એમ એમ મજા શરૂ થશે. જવાબદારી લ્યો ને. આપણે ગાંધીજીને યાદ કરીએ છીએ કે નથી કરતા? હે, કરીએ છીએ. શું કામ? જવાબદારી લીધી ને દેશની, એટલા માટે આપણે યાદ કરીએ છીએ. તો આપણે ઘરમાં કે કોઈ પણ વ્યક્તિ પાસે પ્રેમ ઈચ્છતા હોય ને, તો પછી જવાબદારી વગર પ્રેમ કોઈને મળતા નથી. હા, કેટલા લોકોને પ્રેમ જોઈએ છે? તો જોશે શું? જવાબદારી. યસ, આ બે એની સાથે જોડાયેલું છે. ગાંધીજીને કેટલો પ્રેમ મળ્યો. આપણે આલ્ફ્રેડમાં મેં એક પ્રશ્ન પૂછ્યો હતો, અતુલભાઈ, ઓલા સ્કાઉટનો કાર્યક્રમ હતો, યાદ છે? સ્કાઉટનો. ત્યારે એક પ્રશ્ન પૂછેલો આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં, ડેપ્યુટી મેયર મારી બાજુમાં બેઠા હતા, એમને પૂછ્યું. મેં કીધું તમને પૂછું છું, બધા શિક્ષકોને પૂછું છું, દરેક લોકોને પૂછું છું અને સ્કાઉટના બધા વિદ્યાર્થીને પૂછું અને મને પૂછું છું, મારી જાતને પૂછું છું કે ગાંધીજી ભણતા અહીંયા આલ્ફ્રેડમાં, એની બાજુમાં ડાબી અને જમણી બાજુ એક એક વિદ્યાર્થી એના મિત્ર હારે બેઠા હશે કે નહીં બેઠા હોય? એક દ્રશ્ય મનમાં બનાવો. જેમ અત્યારે તમે બેઠા છો તો ગોઠણે ગોઠણ અડાડીને બેઠા છો કે નહીં? ત્યારે બેન્ચ નહીં હોય, બેઠા હશે. મેં ત્યારે પૂછ્યું કે ગાંધીજીની જમણી બાજુ બેઠેલ વિદ્યાર્થી અને ડાબી બાજુ બેઠેલ વિદ્યાર્થીનું નામ શું? વિચાર કરજો ઊંડેથી, કોઈને ખબર નથી. મેં કીધું ગાંધીનું નામ? તો કે મોહનદાસ કરમચંદ ગાંધી. બધા એક અવાજે બોલ્યા. અચ્છા, ઓલા ક્યાં જન્મા? તો કે કોઈને ખબર નથી. ગાંધીજી? તો કે પોરબંદર. કેદી જન્મા? તો કે બીજી ઓક્ટોબર. ઓલા? તો કે ખબર નથી. શું કામ? કારણ કે ગાંધીએ દેશની જવાબદારી લીધી. હો, લીધી.